સાંસ્કૃતિક વારસો જનરલ નોલેજ ભાગ 9. પ્રશ્ન 1, કેલિકો મ્યુઝિયમ ક્યાં આવેલું છે? જવાબ, અમદાવાદમાં. પ્રશ્ન 2, અમદાવાદની ગુફા સંસ્થા શાની સાથે સંકળાયેલી છે? જવાબ, ચિત્રકલાના સંગ્રહ સાથે. પ્રશ્ન 3, ગુજરાતમાં ભરતનાટ્યમના ઉદય માટે કોણે મહત્વનો ફાળો આપ્યો છે? જવાબ, કુબેરનાથ તંજાવુરકર. પ્રશ્ન 4, ભરતનૃત્ય કલાંજલિ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? જવાબ, હરિણાક્ષીએ. પ્રશ્ન 5, Mudra School of Classical Dances સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? જવાબ, મૃણાલિની સારાભાઈએ. પ્રશ્ન 6, સૌરાષ્ટ્રના ચોરવાડની કોળી શ્રમિક બહેનોનું કયું નૃત્ય જાણીતું છે? જવાબ, ટિપ્પણી. પ્રશ્ન 7, કઈ જાતિના લોકોના દાંડિયા રાસ ખૂબ જાણીતા બન્યા છે? જવાબ, મેર જાતિના. પ્રશ્ન 8, પઢારોનું કયું લોકનૃત્ય જાણીતું છે? જવાબ, મંજીરા નૃત્ય. પ્રશ્ન 9, ભરવાડ લોકોના કયા લોકનૃત્યો જાણીતા છે? જવાબ, ડોકરાસ અને ઉડારાસ. પ્રશ્ન 10, ઠાગા નૃત્ય કયા લોકોનું નૃત્ય છે? જવાબ, ઉત્તર ગુજરાતના ઠાકોરોનું. પ્રશ્ન 11, ઢોલો રાણો કયા પ્રદેશનું લોકનૃત્ય છે? જવાબ, ગોહિલવાડ પંથકની કોળી બહેનોનું. પ્રશ્ન 12, સિદ્દીઓની ધમાલ નૃત્ય વખતે વગાડવામાં આવતા મોટા ઢોલને શું કહે છે? જવાબ, મુશીરા. પ્રશ્ન 13, દામોદર કુંડ ક્યાં આવેલ છે? જવાબ, જૂનાગઢ. પ્રશ્ન 14, આલેણી હાલેણી કયા વિસ્તારનું લોકનૃત્ય છે? જવાબ, વડોદરા વિસ્તારની તડવી જાતિની આદિવાસી બહેનોનું. પ્રશ્ન 15, ડાંગના આદિવાસી લોકનૃત્યો મોટે ભાગે કયા નામે ઓળખાય છે? જવાબ, ચાળો. પ્રશ્ન 16, તુર નૃત્ય કયા વિસ્તારનું લોકનૃત્ય છે? જવાબ, દક્ષિણ ગુજરાતના હળપદી આદિવાસીઓનું. પ્રશ્ન 17, મેરાયો કયા વિસ્તારનું લોકનૃત્ય છે? જવાબ, બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોરોનું. પ્રશ્ન 18, ગુજરાતમાં ભીંતચિત્રોને પ્રકાશમાં લાવવાનો યશ કોને ફાળે જાય છે? જવાબ, ભાવનગરના વખતસિંહ ઠાકોરના ફાળે. પ્રશ્ન 19, ગુજરાતમાં કયા સ્થળના ભીંતચિત્રો જાણીતા બન્યા છે? જવાબ, સિહોર, પાડરસિંગા, જામનગર, વડોદરા, કચ્છ અને ગજેરા. પ્રશ્ન 20, મરચી લોકનૃત્ય કયા લોકોનું જાણીતું નૃત્ય છે? જવાબ, તુરી જાતિની બહેનોનું. પ્રશ્ન 21, હંસાઉલીના રચયિતા કોણ છે? જવાબ, અસાઇત. પ્રશ્ન 22, જોરાવરસિંહ જાદવનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? જવાબ, લોક સાહિત્યના ક્ષેત્રે. પ્રશ્ન 23, ભારતમાં સર્વપ્રથમ અખિલ હિન્દ સંગીત પરિષદ ક્યાં ભરાઈ હતી? જવાબ, ઈસવીસન 1916માં વડોદરામાં. પ્રશ્ન 24, કચ્છી બાજ શૈલીના પ્રવર્તક સંગીતકાર ઓસમાન ખાનનું નામ કયા વાદ્ય સાથે જોડાયેલું છે? જવાબ, તબલા સાથે.
પ્રશ્ન 25, કૌમુદી મુનશીનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? જવાબ, સુગમ સંગીત ક્ષેત્રે. પ્રશ્ન 26, સરોજ ગુંદાણીનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? જવાબ, સુગમ સંગીત ક્ષેત્રે. પ્રશ્ન 27, દમયંતી બરડાઈનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? જવાબ, લોકસંગીત ક્ષેત્રે. પ્રશ્ન 28, હેમંત ચૌહાણનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? જવાબ, લોકસંગીત ભજનિક ક્ષેત્રે. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.